જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધો સામાન ગોઠવાઈ ગયો?
અ, હા, બસ હજી થોડો બાકી છે.
સારું સારું. તને યાદ છે, પેલા આપણે બે પાંચ વર્ષે ઘર બદલતા હતા?
હા.
અને બેટા, તને એ પણ યાદ હશે કે આપણે કેવા મેલા કપડાં લઈને પાણીની ટાંકીએ જતા હતા અને ત્યાંથી પાણી ભરીને લાવતા હતા.
હા મમ્મી, પણ આખરે આ બધામાંથી આપણને છુટકારો મળ્યો.
હા બેટા, મળ્યો, કેમ કે મોદીજી આવ્યા, પોતાના ઘર થયા, પાણીના કનેક્શન આવ્યા, ચૂલા ગયા અને ગેસ કનેક્શન આવ્યા, આપણું જીવન બદલાઈ ગયું.
અરે, હજી તો તું જો, આ તો શરૂઆત છે. મોદીજીની ગેરંટી છે કે આ આવનારા વર્ષોમાં આપણા જેવા સામાન્ય માણસોનું જીવન હજી વધારે સુધરશે.
ચાર કરોડ લોકોને મળ્યું ઘર અને ચૌદ કરોડ ઘરોને મળ્યા નળ. મોદીની ગેરંટી. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા લોકસભા બેઠક ઉપર તારીખ સાત મેના રોજ મતદાન યોજાશે, પરંતુ ચૂંટણી પ્રક્રિયામાં રોકાયેલ કર્મચારીઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તેવા હેતુથી જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા બીજી મે દરમિયાન પોસ્ટલ બેલેટ મતદાનનું આયોજન કરવામાં આવ્યું છે. લોકશાહીના મહાપર્વ એવી સંસદીય ચૂંટણીમાં તમામ પોતાના મતનો ઉપયોગ કરી શકે તે માટે વડોદરા લોકસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ એકસો ચુમ્માળીસ રાવપુરા વિધાનસભા મત વિસ્તારમાં વહીવટી તંત્ર દ્વારા ફેસિલિટેશન સેન્ટર તૈયાર કરવામાં આવ્યું છે. કારેલીબાગ સ્થિત સરદાર વિનય વિદ્યા મંદિર ખાતે આજરોજ પોલીસ કર્મચારીઓ દ્વારા પોસ્ટલ બેલેટ વડે મતદાન કરવામાં આવ્યું હતું. પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે આવતા મતદારોને કોઈ હાડમારી ન થાય એ માટે તંત્ર દ્વારા સુચારુ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. રાવપુરા વિધાનસભાના સરકારી કર્મચારીઓ આવતીકાલે સાંજ સુધી પોસ્ટલ બેલેટ થકી પોતાનું મતદાન કરી શકશે.
ધીરે ધીરે.
ના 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 ના, પણ આવશે, આવશે જ, વોટર આવશે જ. અરે પણ તમારા ભાગમાં અમારે કાગળ કઈ ખાલી કાગળ એમ પેલું હા, હોમ પીસી, હા.
હોમ છે ને તમારે?
ના, પછી આપણા કઈ લેવા દેવા નથી. ફોટો જ પડાવો.
ઓકે.
આજરોજ રાવપુરા વિધાનસભામાં જે પોલીસ કર્મચારીઓની ઓફિસ આવેલી છે અને જે રાવપુરા વિધાનસભાને અલોટ થયેલા છે તે તમામ પોલીસ અધિકારીઓ, કર્મચારીઓનું પોસ્ટલ બેલેટથી મતદાન ઈસીઆઈની ગાઈડલાઇન મુજબ આજે અહીંયા આગળ સરદાર વિનય વિદ્યાલય ખાતે ફેસિલિટેશન સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે અને આજે સવારથી આ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. કુલ આશરે ચોવીસો જેટલા પોલીસ અધિકારીઓ છે અને કર્મચારીઓ બંને મળીને આજે અને કાલે એમ બે દિવસમાં આ જે મતદાનની પ્રક્રિયા છે પોસ્ટલ બેલેટ દ્વારા એ અમે પૂર્ણ કરવાના છીએ. અને અત્યારે આઠ વાગે આ મતદાન શરૂ થયું છે અને આ પાંચ વાગ્યા સુધી આજે ચાલશે અને બાકીના જે કર્મચારીઓ છે એમનું આવતીકાલે પૂર્ણ કરવામાં, બે દિવસમાં આખી આ પ્રક્રિયા રાવપુરા વિધાનસભા ખાતે પૂરી કરવામાં આવશે.
સર, અલગ અલગ મત વિસ્તારમાં રહેતા આ કર્મચારી અધિકારીઓ છે, કયા પ્રકારની વ્યવસ્થા છે? ખાસ કરીને પેટા ચૂંટણી પણ છે, તો કોઈ એ વિસ્તારમાંથી આવતો હોય તો તેમની માટે કયા પ્રકારની?
જો પેટા ચૂંટણી છે વાઘોડિયા ખાતે, ત્યાંના મતદાર હશે તો તેઓ તેઓ માટે પણ વાઘોડિયાથી પણ બેલેટ મંગાવવામાં આવેલા છે. તો એ પ્રકારના કર્મચારીઓ કોઈ હશે તો એમને બે વોટ આપવાના રહેશે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.